પ્રેમ. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સરજુમી ગામના અને જાલીયાપાડા ગામે હોળીના દિવસે દિગાણું સરજુમી ગામના ઈશમને માથાના ભાગે વાગતા વિડીયો વાયરલ થયો. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સરજુમી અને જાલીયાપાડા ગામના બે જૂથ વચ્ચે અથડામણ થતાં સરજુમી ગામના એક ઈશમને માથાના ભાગે વાગતા વિડીયો વાયરલ થયો હતો, જેમાં વાગનાર ઈશમના પુત્ર અમિતભાઈ હઠીલા દ્વારા જણાવ્યું હતું કે કાંતિભાઈ કબૂરભાઈ પલાસ, શાંતિભાઈ સુભાષભાઈ, અરવિંદભાઈ અમિત, શાંતિભાઈ ગણપતભાઈ, બલુભાઈ ભૂરિયા, અમિત બ્લુ ભૂરિયા અને જાલિયાપાડાના માજી સરપંચ અને તેમની ટીમે સરજુમી ગામના બાપ દીકરાને ઢોર માર હોળીના દિવસે માર્યો હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટર કપિલ બારિયા.
અને અમારા પપ્પાને મગજમાર મારે છે. મારા પપ્પાની હાલત બહુ ખરાબ છે. જીવન જેવી એવી હાલતે અમને લાકડીનો અને પથ્થર મારો કર્યો છે. તો અમને પોલીસવાળા અને દવાખાનાવાળા તાત્કાલિક સારી સગવડ આલે એવી અમારી માંગ છે.
કોને કોને માર્યા છે?
જાલિયાપાડાના કાંતિ સરપંચના માણસો કાંતિ કપૂર, શાંતિ કપૂર, સુભાષ કપૂર, અરવિંદ કાંતિ અને કાંતિની ઘરવાળી અને અમિત શાંતિ, અમિત બલુ, અનિલ સગન ભુરિયા.
શું લઈને આવ્યા હતા એ લોકો?
એ એક ગાડી લઈને હતા, પિકઅપ લઈને હતા. એમનો ગાડી નંબર બી મેં લખ્યો છે. ગાડી નંબર GJ 20 B, ગાડી નંબર યાદ નથી એટલે હું જોઉં. GJ 20 B 8949 નંબરની ગાડી ભરાઈને આવેલા જાલિયાપાડાના માણસો.
કઈ કઈ ગાડી હતી?
પિકઅપ ગાડી હતી. લાકડી અને બધું ભરલીને આવેલા હંગાત મારા માટે.